સૌપ્રથમ વાત કરીએ રાજકોટની એક ઘટનાની. રાજકોટમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે દરોડા પાડી મસમોટા પ્રમાણમાં મીઠાઈનો અખાદ્ય જથ્થો ઝડપી પાડ્યો છે. રાજકોટના પ્રખ્યાત અભી સ્વીટના મીઠાઈ બનાવવાના કારખાનામાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં બિન આરોગ્યપ્રદ મીઠાઈ, અખાદ્ય ડ્રાયફ્રૂટનો જંગી જથ્થો મળી આવ્યો છે. તો પેઠા અને રસગુલ્લા જેવી મીઠાઈઓમાંથી કીડા મકોડા મળી આવ્યા છે. અંદાજે બસો પચાસ કિલો મીઠાઈના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. તો રાજકોટની આ ઘટના છે. રાજકોટમાં એક જાણીતા સ્વીટ માર્ટને ત્યાં દરોડા પાડવામાં આવે છે. આ આરોગ્ય વિભાગના દરોડામાં ખૂબ જ મોટા પ્રમાણમાં મીઠાઈનો, બિન આરોગ્યપ્રદ મીઠાઈનો જથ્થો તેમજ ડ્રાયફ્રૂટ્સનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા મયુરની સાથે. જી મયુર, જણાવો કે ખૂબ જ મોટા પ્રમાણમાં આજે દરોડા પાડવામાં આવ્યા છે, તેમાં અખાદ્ય જથ્થો પકડવામાં આવ્યો છે.
જીજલન, જણાવી દઉં કે રાજકોટના પ્રખ્યાત અભી સ્વીટ્સ મેલા કરીને એક ફેમસ દુકાન આવેલી છે, તેમનો આ ગોડાઉન છે ને તેમને ત્યાં આજે આરોગ્ય વિભાગનું ચેકિંગ હતું. આરોગ્ય વિભાગના ચેકિંગની અંદર અઢીસો કિલોથી વધુ મીઠાઈ તેમજ ડ્રાયફ્રૂટ સહિતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને તમામનો હાલ નાશ કરવામાં આવી રહ્યો છે. આ મહત્વની બાબત એ છે કે અભી સ્વીટ્સની અંદર પાંચસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી કિલો મીઠાઈના ભાવે વેચવામાં આવતી હતી. એટલે હાઈફાઈ સ્ટોર હતો અને તેમનો હાઈફાઈ આ ગોડાઉન હતો કે જ્યાં ડ્રાયફ્રૂટ સહિતની મીઠાઈઓ બનાવવામાં આવતી હતી. ખાસ કરીને ફ્રૂટ સલાડ તેમજ કાજુ કતરી તેમજ રસગુલ્લા સહિતની મીઠાઈઓ આની ફેમસ હતી અને ગ્રાહકની ફરિયાદ હતી કે ભાઈ અહીંયાથી આરોગ્યપ્રદ મીઠાઈઓ નથી મળી આવતી. તેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આ ગોડાઉન ઉપર જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને આ ચેકિંગની અંદર કેળા મકોડા સહિતના જીવાણુઓ જે છે એ રસગુલ્લા સહિતની મીઠાઈમાંથી મળી આવ્યા છે. આ ઉપરાંત જે ફ્રૂટ્સ વાપરવામાં આવે છે ફ્રૂટ સલાડની અંદર તે પણ અનહાઇજિકલી અને અખાદ્ય હતું. તેમજ ડ્રાયફ્રૂટ્સનો જંગી જથ્થો ઝડપાયો છે જે ખાદ્યની દ્રષ્ટિએ યોગ્ય ન હતો. તેમજ બદામ સહિતની જે કંઈ પણ ડ્રાયફ્રૂટ્સ હતા તે પણ ધારાધોરણ વગરના હતા અને હાલ જે મીઠાઈના માલિક છે તેની સામે ફૂડ એક્ટ અંતર્ગત કાર્યવાહી ચાલી રહી છે. જિલન.
જી મયુર, કોઈ ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે કે પછી રોજિંદી કાર્યવાહીનો એક ભાગ છે, અને શું આ દરોડા આગળ પણ ચાલવાના છે?
જી જીલન, જણાવી દઉં કે હાલ લગ્નની સિઝન ચાલી રહી છે. રાજકોટની અંદર હાલ લગ્નની અંદર કમસે કમ રોજ એક હજાર કિલોથી વધુ મીઠાઈઓ લગ્નની અંદર પીરસવામાં આવે છે. આ સિઝન દરમિયાન કમસે કમ પંદર હજાર કિલો જેટલી મીઠાઈઓ પીરસવામાં આવતી હોય છે. લગ્ન સમારંભની અંદર મોટા પ્રમાણમાં મીઠાઈઓ સપ્લાય કરવામાં આવતી હોય છે અને જ્યાં મીઠાઈઓની ગુણવત્તાની ચકાસણી થઈ શકતી નથી, છૂટક વેચાણ કરવામાં આવતું હોય છે, ત્યાં તો લોકો ચાખીને અથવા તો તેનો સ્વાદ પારખીને કહેતા હોય છે કે આ મીઠાઈ સારી છે કે ખરાબ છે, પરંતુ લગ્નગાળાની અંદર જે રીતે મોટી પ્રમાણમાં મીઠાઈની માંગ હોય છે ત્યાં સપ્લાય થતી હોય છે અને તેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને હાલ આ કાર્યવાહી થઈ રહી છે. જલન.
જી મયુર, આભાર જાણકારી આપવા માટે.